હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું સ્વાગત છે. હવે આ રીતે બનાવેલું મરચાંમાંથી અથાણું તમને આજ સુધી યુટ્યુબમાં ક્યાંય જોવા નહીં મળે. એકદમ યુનિક એનો મસાલો બનાવીને તૈયાર કર્યો છે, જે અથાણાને તમે એક મહિના માટે પણ store કરી શકો છો. અને એકવાર આ રીતે મરચાંમાંથી બનાવેલું જો અથાણું ખાઈ લીધું તો તમે આખા વર્ષની જે બનાવેલી રાયતી છે એ પણ ભૂલી જવાના છો, એ તો તમારી એમનેમ જ પડી રહેવાની છે. તો એક વખત વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર વિડીયોને લાસ્ટ સુધી જોવો અને તમે મારી ચેનલ પર પહેલી વાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં અને એક વખત મારી ચેનલની વિઝિટ ચોક્કસ કરો. હવે આખા વર્ષ માટે અથાણું ભલે ઘરે બનાવ્યું હોય, પરંતુ માર્કેટમાં આપણે લાલ મરચાં જોયા નથી કે પછી તો લાલ મરચાંનું જ અથાણું ખાવાની ઈચ્છા થાય છે. તો એ પણ વારંવાર એકને એક અથાણુંને બનાવીને એને પણ આપણે કંટાળી જઈએ છે. તો એકદમ નવી રીતે તમારા માટે જે મરચાંનું અથાણું છે એની રેસીપી હું લઈને આવી ગઈ છું. તો એક વખત વિડીયોને સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જોવો. હવે મરચાંને આ રીતે એની અંદર જગ્યા બી હોય એ કાઢી લેવાના છે અને આ રીતે મીડિયમ સાઇઝમાં ગોળ છે એ સમારીને તૈયાર કરવાના છે. તો આ જ રીતે બધા મરચાં છે આપણે તૈયાર કરી લઈએ. હવે મરચાંનો આ વખતેનો જે મસાલો છે એ એકદમ યુનિક છે, જે હજુ સુધી ક્યારેય કોઈએ બનાવ્યો નહીં હોય. તમે બનાવો કે ન બનાવો, પરંતુ એકવાર વીડિયો છે એ લાસ્ટ સુધી જોવો, જેથી નવી રેસીપીથી તમે પણ પરિચિત બનશો. અને એક વખત આ વીડિયો જોયો ને એટલે તમને પણ થશે ના આ રેસીપી તો કંઈક યુનિક જ છે, ચલો આપણે પણ એક વખત ટ્રાય કરીએ. તો સૌથી પહેલાં આપણે લાલ મરચાં છે આ રીતે બધા આપણે તૈયાર કરી લઈશું. હવે એ જ રીતે લીલા મરચાં, મેં આ રીતે લીલા મરચાં લીધેલા છે, કારણ કે અમારે લોકોને થોડું વધારે તીખું જોતું હોય અને તીખા છે એ બીજા આવી રીતે લાલમાં લીલા મોટા મરચાં આવે છે એ એકદમ મોડા હોય છે, એટલે હું આ રીતે તીખા મરચાં લઈશ. તમે લીલા મરચાં છે એ ગમે તે મોડા ખાતા હોય તો મોડા, અને જો તીખા ખાતા હોય તો આ રીતે. આમાં પણ કંઈ ઝંઝટ નહીં રહે, આરામથી છે એ આની અંદરથી પણ બધા બી છે એ નીકળી જવાના છે. તો આ રીતે લીલા મરચાં પણ તૈયાર કરી લઈએ. અને લીલા મરચાંમાં આ રીતે એનો ભાગ લાસ્ટમાં છે એ ઝીણો હોય તો એને ખાલી અડધે સુધી આ રીતે કરી અને બે ભાગ કરવાના છે. લાસ્ટનો જે પાર્ટ હોય છેલ્લે ભાગ એનો જ, બાકી બધામાંથી આપણે આ રીતે બી કાઢી અને લીલા મરચાં પણ તૈયાર કરી લઈએ.
તો લાલ અને લીલા બંને મરચાં છે એ સમારી અને સરખી રીતે તૈયાર છે. તો ચલો હવે આનું અથાણું બનાવી લઈએ. હવે સૌથી પહેલાં છે એ તેલ ગરમ થવા માટે મૂકી દઈએ. હવે આટલું તેલ ગરમ થઈ જાય એટલે આ મરચાંના અથાણાં બનાવવામાં સહેજ તેલનું પ્રમાણ છે એ વધારે રાખવાનું છે, જેથી કરીને તમે એને એકમહીના સુધી પણ મરચાં store કરીને રાખશો તો એ અથાણું બિલકુલ પણ નહીં બગડે, એવું ને એવું જ રહેશે. તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે મેં ગેસની ફ્લેમ છે એ બંધ કરી દીધી છે. થોડી વાર માટે તેલને ઠંડુ થવા દઈએ. હવે તેલ ઠંડુ થઈ જાય ત્યારબાદ મેં અહીં હાથીનો આચાર મસાલો જે મિક્સ આવે છે એ લીધેલો છે. તો હવે થોડું તેલ છે એ ઠંડુ થવા આવ્યું છે, ત્યારબાદ આપણે એને ઉમેરી દઈએ અને એમાં આપણે એક અડધી ચમચી નાની છે એટલું નમક ઉમેરી દઈશું. ત્યારબાદ સરખી રીતે હલાવી લઈએ, જેથી મસાલો પણ સરસ છે એ પાકી જાય. હવે તમે મરચાંનું અથાણું છે એ રાઈના જે કુરિયા છે એમાંથી ને ઘણી વખત બનાવ્યું હશે, પણ આ જે હાથીના આચાર મસાલામાંથી અલગ રીતે જે બનાવીએ છે એ જો ન બનાવ્યું હોય તો એક વખત ચોક્કસ ટ્રાય કરો. ખૂબ જ સરસ અથાણું બને છે. આખા વર્ષ માટે જે ઘરમાં store કરેલી આપણે અવનવી રાયતીઓ જે બનાવેલી છે એને પણ ભૂલાવી દેશે. હવે આ રીતે મસાલો જે બનીને તૈયાર છે એ સેજ ઠંડો થાય ત્યારબાદ છે એ એક નાનું ઢાંકણ જેટલું રાઈના જે કુરિયા આવે છે એને ઉમેરવાના છે અને એને સરખી રીતે છે એ એમાં મિક્સ કરી દેવાના છે. એટલે હાથીના આચાર મસાલા સાથે રાઈના કુરિયા પણ સરસ રીતે છે એ મેલ્ટ થઈ જશે. હવે હાથીનો આચાર મસાલો અને રાઈના કુરિયા બંને જ્યારે સાથે મળીને મસાલો બને છે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. એટલે એક વખત ચોક્કસ ટ્રાય કરું. આમાં બીજા કોઈ પણ જાતના મસાલા છે એ ઉમેરવાના નથી. અને હવે ઓલમોસ્ટ મસાલો પણ સરસ એવો ઠંડો થવા આવ્યો છે. હવે આ જ સમયે આપણે એક ચમચી જેટલો છે એ ગોળ ઉમેરવાનો છે, એટલે આ અથાણું મીડિયમ એવું ખાટા મીઠું બનીને તૈયાર થશે. જો તમે વધારે થોડુંક ગળ્યું અથાણું ખાવા ઈચ્છતા હોય તો તમે ગોળનું પ્રમાણ એક ચમચી બીજું વધારી શકો છો. અને હવે ગોળને પણ એમાં સરખી રીતે છે એ મેલ્ટ કરી દઈએ. અને ગોળ છે એ ગરમ મસાલામાં નાખવાનું એક કારણ એ છે, કારણ કે તમે જો ગરમ બનેલો મસાલામાં ગોળને ઉમેરશો એટલે ગોળ છે એ એમાં તણાઈ જશે, એટલે એ ન કરવું. ગોળ હંમેશા મસાલો ઠંડો થઈ જાય ત્યારે જ ઉમેરવો. તો સરખી રીતે આપણે ગોળને છે મસાલામાં મેલ્ટ કરી દઈએ.
અને બીજી વસ્તુ એક એ કે હંમેશા તમે આ રીતે ટેમ્પરરી કોઈ પણ એક મહિના માટે કે 7થી 10 દિવસ માટે અથાણું બનાવીને ખાવાનું બનાવતા હોય, એ મસાલો ક્યારે પણ ગરમ છે એ ન ભરવો જોઈએ. જેમાં પણ બનાવતા હોય, મસાલાને હંમેશા અડધી કલાક જેવું ઠંડુ થવા માટે રેસ્ટ કરવા આપી દેવાનું અને મસાલો એકદમ ઠંડો થઈ જાય ત્યારબાદ જ તમે જે કંઈ પણ અથાણું બનાવતા હોય એ ભરવાનું. તો હવે સરસ એવો મસાલો પણ તૈયાર છે. તો હવે મરચાં ભરી લઈએ આપણે. હવે સૌથી પહેલાં મરચાંને છે આ રીતે બંને બાજુથી છે એ મસાલો એમાં મૂકતું જવાનું છે. અને આ રીતે મરચું બંને બાજુથી પેક કરી લેવાનું છે. એ રીતે આપણે મસાલો છે એ ભરી અને બધા મરચાં છે એ તૈયાર કરી લઈએ. અને જેમ આ મરચાં 2થી 3 દિવસ પડ્યા રહેશે ને એટલે એની રીતે રીતે છે એ મરચાં ગળવા લાગશે. જેમ દિવસો જશે એમ જ આ અથાણું છે એ વધારે ને વધારે સ્વાદિષ્ટ છે એ લાગવાનું છે. તો આ રીતે આપણા લાલ અને લીલા બંને મરચાં છે એ ભરીને તૈયાર થઈ ગયા છે અને મસાલો પણ આપણો પરફેક્ટ માપથી જ બન્યો છે. હવે આ બધા મરચાંને છે એ આપણે બકેડીમાં છે હવે બધા મરચાં ભરેલા છે એને બનાવેલા મસાલાની કડાઈમાં જ ઉમેરી દઈએ, એટલે તેલ છે એમાં ભળી જાય. હવે આ મરચાં તમે એક મહિના સુધી પણ store કરી અને રાખી શકો છો અને તાજે તાજું અથાણું ખૂબ જ સરસ લાગે છે. તો એક વખત જો ન બનાવ્યું હોય તો ચોક્કસ બનાવો. તો તમને આ એકદમ યુનિક મરચાંની રેસીપી કેવી લાગી મને કમેન્ટ ચોક્કસ કરજો.
અને તમે મારો વિડીયો કયા ગામ કે શહેરમાંથી જુઓ છો એ પણ કમેન્ટ કરજો. અને આ મરચાંનું અથાણું તમે જમવા બેસશો ને એટલે તમે જો 2 રોટલી વધારે ખાવા નહીં પણ ઈચ્છતા હોય તો પણ ખવાઈ જશે. તમે એને ટિફિનમાં પણ આ રીતે પેક કરીને આપી શકો છો. અને જો ટિફિનમાં પણ આ રીતે અથાણું આપ્યું ને એટલે બીજા દિવસે આપોઆપ છે એ કોઈ પણ તમે જેને આપ્યું હશે એ કહેવાના છે કે 1થી 2 રોટલી હજુ ટિફિનમાં વધારે મૂકજો, એટલું સરસ બનીને તૈયાર થાય છે. તો મને કમેન્ટ કરો કે તમને આ રેસીપી કેવી લાગી અને જો વિડીયો જોઈ લીધો હોય તો એક લાઇક કરી દો અને મારી ચેનલ પર પહેલી વાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો, સાથે સાથે બેલ આઇકોન પણ દબાવી દો જેથી નોટિફિકેશન તમને તુરંત મળે. Thank you for watching.